નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. મિત્રો, આમ તો આપ જાણો છો કે ગાંધીના ગુજરાતમાં દારૂબંધી માત્ર કાગળો પર જ હોય છે અને તેનું ઉત્તમ ઉદાહરણ નમૂના વિડીયોમાં આપ જોઈ શકો છો. સફેદ ઉડા બાપોદ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં જોઈએ તેટલો બિંદાસ આરામ ચેર પર આ જે કહેવાય કે એક લેડીઝ દ્વારા આ ધંધો કરવામાં આવી રહ્યો છે. આ મહિલા બુટલેગર બિંદાસ આરામ ચેરમાં જાણે બિયર બાર ખોલ્યું હોય, આજુબાજુમાં આપ જોઈ શકો છો મોટી ભીડ છે અને બિંદાસપણે દેશી દારૂનો ધંધો કરે છે, કારણ કે એને ડર જ નથી. બાપોદ પોલીસ સ્ટેશનમાં હપ્તો આપો એટલે સેટિંગ થઈ જાય અને સેટિંગના આધારે જોઈએ એવો ધંધો થાય, તો પછી ડરવાનું કોનાથી? એટલે તો કહેવામાં આવ્યું છે કે બુટલેગરો બેફામ એટલા માટે છે કારણ કે પોલીસ તેમના પર મહેરબાન છે. પોલીસ જો પોતાનું કામ સક્રિયતાથી કરે તો આ બુટલેગરોની કોઈ તાકાત નથી કે આ ધંધો કરી શકે. અને આ બુટલેગર એટલા માટે બેફામ રીતે આરામ ચેરમાં ધંધો કરે છે, કારણ કે સ્થાનિક પોલીસ માત્ર ને માત્ર હપ્તા લેવામાં રસ ધરાવતી હોય છે. માલ ક્યાંથી આવે છે, સફેદ ઉડામાં કોણ માલ સપ્લાય કરે છે અને આટલો બધો માલનો જથ્થો આવે. તેમજ આ તો અમે તમને એક જ વિડીયો બતાવ્યો, એની આજુબાજુમાં અનેક ધંધાઓ છે. અમે તમને નંબર વાઇઝ ધંધાના દરેક વિડીયો બતાવીશું. બાપોદ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં કેટલા ધંધા છે અને કેટલો બિંદાસ દારૂ વેચાય છે, તમે અહેવાલો જોતા રહેજો જનઅર્પણ ન્યૂઝમાં. અમે તમને અવારનવાર આ રીતે બેફામ બનેલા બુટલેગરો પોલીસની મહેરબાનીથી, ખાસ કરીને સ્થાનિક પોલીસની મહેરબાનીથી આ બુટલેગરો બેફામ રીતે ધંધો કરી રહ્યા છે. જોવાનું રહેશે વડોદરાની એજન્સીઓ પીસીબી, ડીસીબી તેમજ એસઓજી દ્વારા ક્યારે આ બેફામ બનેલા બુટલેગરો ઉપર લગામ કાસવામાં જે કહેવાય કે પોતાની પકડ જમાવવામાં આવે છે કે કેમ? કારણ કે હમણાં જ એસએમસીનો દરોડો સમામાં પડ્યો વાડીમાં, તેમજ એસએમસી અત્યારે સક્રિય થઈ છે, પરંતુ સ્થાનિક એજન્સીઓ દ્વારા પણ આ જે કેમિકલવાળો દારૂ વેચે છે, ખાસ કરીને આ ગરીબ મજદૂર પીવે છે અને એનાથી મોતના ઘાટ ઉતરે છે, તો આ એજન્સીઓ સક્રિય થઈને આ કેમિકલવાળો દારૂ બંધ કરાવવો જોઈએ અને વડોદરાની અંદર આજે માલ સપ્લાય કરનાર વેપારીઓને પણ દબોચી પાડવા જોઈએ, જેથી કરીને કોઈનો ભાઈ, કોઈનો દીકરો અને અકાળે મૃત્યુ થતા યુવાનો જે કહેવાય કે બચી શકાય છે. બાકી બાપોદ પોલીસ સ્ટેશનની મહેરબાની, એ પીઆઈ હોય કે વહીવટદાર હોય અને બાપોદના પોલીસ જવાન હોય, આપ જોઈ શકો છો. વધુ અહેવાલ બીજા વિડીયો સાથે. નમસ્કાર.